હાલ મિત્રો, એક નવો વિડીયો સ્વાગત છે મિત્રો. તો આપણે નોંધણીય કેન્દ્ર શોધવા માટે અથવા નજીકના કેન્દ્ર માટે જે મદદ મળે એના માટે મિત્રો ખાસ કરી ઓનલાઈન આધાર અપડેટ માટેની સંપૂર્ણ માહિતી છે મિત્રો આપવાના છે. પ્રતિ અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. કયા રીતના કઈ કઈ સુધારા કરવા માટે શું શું કરવું મિત્રો, એના વિશે આપણે આજે વાત કરીશું. તો વાત કરીએ કયા આધાર કેટલા ઓનલાઈન અપડેટ કરી શકાય છે મિત્રો. નામ, જન્મ તારીખ અથવા લગ્ન સરનામું, ભાષા મિત્રો, એના પર તમે ઓનલાઈન મિત્રો સુધારા કરી શકો છો. તો એના વિશે શું કરવું, આધાર ડેટા કેટલી વાર અપડેટ કરી શકાય મિત્રો? જીવનમાં બે વાર લિંક અથવા જીવનમાં એક વાર જન્મ તારીખ, જીવનમાં એક વારની હાલની સ્થિતિ જાહેર થશે મિત્રો. તો તમે ખાસ કરી અપડેટ કરતા પહેલા જાણી લો મિત્રો, કારણ કે એક જ વખત અપડેટ થશે પછી બીજી વાર અપડેટ નહીં થાય, તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેવું મિત્રો. ઓનલાઈન અપડેટ માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે મિત્રો? નામ માટે ઓળખપત્ર, સ્કેન કરેલી જે નકલો છે મિત્રો, જન્મ તારીખ માટે જન્મ તારીખના પુરાવા, સ્કેન કરેલા નકલ જોઈએ મિત્રો. અને આગળની જો આપણે વાત કરીએ મિત્રો, તો ઓનલાઈન અપડેટ માટે કયા કયા દસ્તાવેજ એ પણ આપણા આગળ જે આપણે વાત કરી એ પ્રમાણે છે મિત્રો રજૂ કરવાના રહેશે. આધાર ઓપનિંગ લોકિંગ, આધાર ધારક ગમે ત્યારે તેમનો UID આધાર નંબર લોક કરી શકે છે મિત્રો. એક નવું આવ્યું છે મિત્રો, Biometric locking unlocking, biometric data lock કરી અને બાયોમેટ્રિક પ્રમાણિક સુરક્ષિત રહે એના માટે મિત્રો તમે કરી શકો છો. નિવાસ બાયોમેટ્રિક લોગિંગ સિસ્ટમ સક્ષમ બની છે મિત્રો. તમે ઘરે બેઠા ઘણી બધી તમે અપડેટ છે મિત્રો કરી શકો છો. તમને એવું લાગે અમારા આધારમાં કોઈ પણ મિસ્ટેક છે અથવા કોઈ પણ જાતનો તમને કંઈ ફ્રોડ અથવા કોઈ પણ થવાનું રહે, તો તમે માય આધાર એપ્લિકેશનમાં જઈ અને તમે તમારું આધાર લોક પણ મિત્રો કરી શકો છો. જો ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવશે કઈ રીતે લોક થાય, તો પણ એ તો આપણે વિડીયો બનાવીને તમને લાઈવ ડેમો બતાવશું. ટોપ જનરેટર સમય આધારિત વન ટાઈમ પાસવર્ડ આપમેળે જનરેટ થવાનો પાસવર્ડ, બરાબર OTP છે આપણા ફોનમાં મિત્રો આવતા હોય છે. પ્રોફાઇલ અપડેટ માટે પણ સફળતાપૂર્વક તમે આપણે વાત કરીએ એમ આધાર my Aadhaar application છે એના SMS આધારિત OTP આધારિત તમે ડાયરેક્ટ લોગિન થઈ શકો છો. આધાર નંબર ધારક દ્વારા QR code અથવા eKYC data share કરવાની સુરક્ષિત બાબત. અને મલ્ટી જે પ્રોફાઇલની વાત કરીએ મિત્રો, તો ધારકો માટે પ્રોફાઇલ અને આગળ જો વાત કરીએ મિત્રો, તો અહીંયા બહુભાષી ભારતના ઘણા બધા રહેવાસી હોય, બીજા દેશના અથવા કોઈ અલગ રાજ્યમાંથી રહેવા હોય તો પણ છે મિત્રો. અહીંયા 12 ભારતીય ભાષા હિન્દી, આસામી અને બંગાળી, ગુજરાતી ઘણી બધી ભાષામાં તે મિત્રો છે એ આધાર છે મિત્રો એ કાઢવામાં આવેલો છે. વિનંતી સ્થિતિ જોવા માટે રહેવાસીઓની વિવિધ ઓનલાઈન વિનંતીઓ મિત્રો છે. મારો આધાર આ ધારકો માટે એક વ્યક્તિગત વિભાગ દ્વારા રહેવાસીના આધારે તમારો છે પુરાવો મિત્રો છે એના આધારે તમારો આધાર કાર્ડ જનરેટ થયેલું હોય છે મિત્રો. અને તમે લોક અને અનલોક બંને રીતે કરી શકો. આ નવી અપડેટ મિત્રો આવેલી છે.
ને આગળની વાત કરીએ મિત્રો, તો અહીંયા છે, મારે નવું નામ જોઈએ છે તો શું મારા આધારમાં તેમને સંપૂર્ણ બદલી શકું છું? તેના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. જોડણી સુધારા સમાન હોવો જોઈએ. કોઈ પણ મિત્રો આમાં પુરાવો, દાખલા તરીકે તમારે આધાર કાર્ડની માલિક મહેશભાઈમાં જોડણીમાં મિસ્ટેક છે તો ચૂંટણી કાર્ડમાં જો સરખું લખેલું હોય તો તમે એના આધારે અહીંયા સુધારો કે ક્રમમાં ફેરફાર હોય તો પણ તમે કરી શકો. ટૂંકા ફોર્મથી સંપૂર્ણ માહિતી. તો લગ્ન પછી મિત્રો, લગ્ન થાય એટલે પહેલાં આધાર છે, ખાસ કરીને ધ્યાન રાખજો, પહેલાં આધાર ચેન્જ થશે પછી જ નામ સુધરશે. ચૂંટણી કાર્ડમાં એવું જ છે મિત્રો, પહેલાં આધાર એટલે શું કહેવાય એડ્રેસ ચેન્જ થશે ત્યારબાદ તમારું નામ ચેન્જ થશે. તો આ સરસ મિત્રો છે આધાર કાર્ડ દ્વારા, આધાર સેન્ટર દ્વારા સરસ એવી અપડેટ હતી, એટલે આપણે અપડેટ વિશે માહિતી મિત્રો આપી. અને કોઈ પણ આધાર કાર્ડને લગતો પ્રશ્ન હોય મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, હું તાત્કાલિક તમારો પ્રશ્ન છે અને સોલ્યુશન લાવી દઈશું કઈ રીતે સોલ્વ કરવો. મળી નવા વિડીયોમાં, જય હિન્દ.